હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું મારા મિની બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે નારિયેળ કાપવા. તમે જોઈ શકો છો મિત્રો, તો આપણે આવી ગયા છે આ ડાંગુ. આજે આપણે ડાંગુ કાપવાની છે. તો ચાલો મિત્રો, આપણે ડાંગુ કાપીએ. પછી તો આપણે દાંતેડું હજાવવાનું હતું એટલે આપણે દાંતેડું હજાવી લીધું. પછી આપણા ડાયાભાઈ મારો હાડુભાઈ થાય એટલે હાડુભાઈ હજાવતો હતો દાંતેડું, કે આજે ડાંગુ મૂકવાની થતી નથી. દાંતેડું હજાવીને અમારા મિલાભાઈ કાલો આપણે તો રાયહું કરવા નીકળી જઈએ. તો એ રાયહું કરવા નીકળી ગયા ને પછી તો આપણે ચડી ગયા ડાંગોમાં. અમારા મીલાભાઈ ચડતા હતા અને ફૂલ બાગાચીકી બોલાવી અમે અટાણે અમારા હાડુભાઈ અને હાડુભાઈ આગળ રાહેથી ઉતરશે. અત્યારે ચડી ગયા ડાંગ ઉપર. ડાંગ ઉપરથી ઉતરવાના છે અત્યારે નીચે. તો એ બધા એક એક નારળી કાપી લીધી. આપણે સૌની પહેલાં કાપીને આપણે નીચે ઉતરીને હું કાલો થોડોક વીડિયો લેવો હતી, વીડિયો લેવા નીકળી ગયો હું. પછી નીચેથી વીડિયો આપણે ઉતારતા હતા તો અમારા હાડુભાઈ કે ઉભો હું ઉતરું, મારું સીન થોડુંક લઈ લેજે. તો આપણે એનું સીન આપણે અત્યારે લઈએ છીએ. તો આપણે એનું સીન રાહે ઉતારતા હતા એટલે આપણે એનું સીન લઈ લીધું. તમે જોઈ શકો છો મિત્રો, અમારે બાકા ચીકી બોલાવતા હાડુભાઈ ઉતરી ગયા. પછી તો આપણે બીજી નારળીમાં જવાનું હતું એટલે હું કે થોડુંક આ સીન લઈ લઉં, બીજા રૂમ ઉતારતા હતા એનું લઈ લીધું થોડુંક સીન. પછી હું કે વીડિયો ઉતારશું. પછી પાછી એક નારળી કાપી લઈ, બે બે ત્રણ ત્રણ નારળીઓ પછી ઉતારશું. ત્યાં અમારા ભાઈ કે મારું થોડુંક લે, હું ઉતારું લઉં. તો એ ઉતારતા હતા ને અમારા સંદીપભાઈ પકડતા હતા દાંતે રાય. પછી તમારા આશીષભાઈ એને દાંડલા વાટતા હતા અને બોલેરામાં ભરતા જતા હતા વાહન લગણી કે આપણે વાહન લગણ ભરે જવાનું છે ડાંગુનો માલ. તો અમે અત્યારે ચાલુ છે બાકા ચીકી બોલાવે અમારા મિલાભાઈને ઉતરે બધીમાં ઉતારે ઉતારશે બે બે લીંબુ. આપણે માલ ઉતારી ગયેલ છે ડાંગુનો, બે બે ત્રણ ત્રણ ડાંગુમાં આવતી હતી લીંબુ એટલે આપણે કાપી જતા હતા બે બે ત્રણ ત્રણ. પછી અમારા આશીષભાઈને બોલેરો ભરાવે, ભીમભાઈને ધીરુભાઈ દાંડલા બેઠે જાય, આશીષભાઈ અમારે દેતા જાય ને ભીમભાઈ ગોઠવતા જાય બોલેરામાં કમ્પ્લેટ. પછી તો અમારા મિલાભાઈ ઉતરવાના હતા તો કે મારું સીન લઈ લઈએ. તો આપણે સંદીપભાઈને બધા એનું સીન લઈ લઈએ થોડું થોડું. આ આપણે આ નારળી કાપવાની છે. હું કાલ થોડોક વીડિયો ઉતારીને પછી આપણે નારળી કાપી લઈએ. તો અમારા મીલાભાઈ ઉતરતા હતા કે મારું થોડુંક સીન લઈ લે. તો પછી આપણે એનું સીન લેવા આવી ગયા. આપણે ઝૂમ કરીને એનું સીન લઈ લીધું. હું કે નજીક તો નહીં જાઉં કે ઝૂમથી કરીને લઈ લઈએ આપણે શૂટિંગ. એનું થોડુંક લઈ લીધું શૂટિંગ. તમે જોઈ શકો છો અમારા મીલાભાઈ ઉતરે હણન બોલાવે. તો આ રીતે કંઈક પ્રોસેસ છે બધી નારળીની. પછી તો અમે મંડલી જમે ચા પાણી આવી ગયા એટલે ચા પાણી પીને બેસી ગયા. પછી તા તો અમારા સંદીપભાઈ લાંબા પડી ગયા, ભીમભાઈ તો અલગ જ હોય અમારા શેઠ. પછી આશીષભાઈ કે માવો બાવો બનાવીને પછી ચાલુ કરી દઈએ પાછું ડાંગું કાપવાનું. પછી તો દાંડલા વાટે અમારા ધીરુભાઈ ને ભીમભાઈ ને બે દાંડલા વાટતા હતા. તો હું નીચે બોલેરામ કરીને થોડુંક શૂટિંગ એનું લઈ લેવા દાંડલા વાટતા હતા. પછી આપણે થોડુંક એનું શૂટિંગ ને આપણું શૂટિંગ લઈ લીધું.
આ રીતે નારિયેળ છે આપણું, તમે જોઈ શકો છો મિત્રો. પછી તો આપણે નારિયેળ કપાઈ ગયા હતા એટલે અમારા ભાઈઓ ગોઠવતા હતા બોલેરામાં ને આપણે કે થોડુંક સીન લઈ લઉં આપણું. તો અમારા ધીરુભાઈ ઘોઘલા મારતા હતા, તડકે રાખીને કે ઘોઘલા ભગાડી દઉં, તો ઘોઘલા પકડતા હતા. ઘોઘલા બહુ હતા નારળીમાં એટલે એ ઘોઘલા પકડતા હતા. પછી આશીષભાઈને ગોઠવતા હતા, મોરો મારતા હતા હો ભાઈ, ફૂલ બાકા ચીકી. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. શેર તો જરૂર કરી દેજો.